આજે હું તમારી સાથે શેર કરીશ લીલી ડુંગળીના શાકની રેસીપી. આ શાક આપણે સિમ્પલ મસાલાથી બનાવીશું, એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઝટપટ બની જતું અને ટેસ્ટમાં બેસ્ટ એવું લીલી ડુંગળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે પહેલાં આપણે લસણની ચટણી બનાવીશું. તો તેના માટે લસણ લઈશું અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને લાલ મરચું ઉમેરીશું. હવે તેને આપણે વાટી લઈશું. ચટણીને આપણે આ રીતે સરસ એવી વાટી લીધી છે. હવે એક કડાઈ લઈશું અને તેમાં ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ ઉમેરીશું અને તેમાં જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે તેમાં આપણે બે કપ જેટલી લીલી ડુંગળી ઉમેરીશું. હવે તેને આપણે સાંતળી લઈશું અને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. હવે તેમાં ડુંગળીના માપનું અહીં આપણે મીઠું ઉમેરીશું. ડુંગળી સરસ એવી સંતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે બનાવેલી લસણની ચટણી ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. લસણની ચટણી મિક્સ થઈ જાય પછી તેમાં આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું. તેને પણ આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. હવે તેમાં રૂટીન મસાલા ઉમેરીશું. તો એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું.
હવે તેમાં થોડો ગરમ મસાલો ઉમેરીશું અને થોડો ગોળ ઉમેરીશું. સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે તેને આપણે થોડીવાર માટે થવા દઈશું. શાક સરસ એવું રેડી થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ સિમ્પલ મસાલાથી બની જતું અને ટેસ્ટમાં એકદમ સરસ એવું લીલી ડુંગળીનું શાક. તેના પર આપણે થોડા લીલા ધાણા ઉમેરીશું. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.